નમસ્કાર સૌ મિત્રો, લોકસભા ઇલેક્શનની તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારે પ્રિસાઇડિંગ ઓફિસરને કરવાની થતી કામગીરી બાબતે થોડીક આપણે ચર્ચા કરી લઈએ. પ્રિસાઇડિંગ ઓફિસર એ જે તે મતદાન મથકનો વડો અધિકારી છે અને એટલા માટે એની પાસે પૂરેપૂરો પાવર હોય છે તમામ પ્રકારનો. કયા કયા પ્રકારના પ્રશ્નો આવે છે અને કયા કયા પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ તમે કઈ રીતે કરી શકો છો એ બાબતે આજે આપણે અલગ અલગ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ. મિત્રો, ચેલેન્જ વોટ, ત્યાર પછી અલગ અલગ પ્રકારના ખાસ કિસ્સાઓમાં જે જે તકલીફો પડતી હોય છે એના માટેનો એક ખાસ ફિઝિકલ બૂથ બનાવીને બનાવેલો વિડીયો જે છે એ આપણી ચેનલમાં છે, તો જોઈ લેવા વિનંતી છે, જેથી મતદાન મથકમાં જતી વખતે તમને કોઈ પ્રશ્ન ના રહે. આજે જોઈએ છીએ આપણે સૌથી અગત્યનો મોકપોલ. મોકપોલ જે છે મતદાન શરૂ થવાના નેવું મિનિટ પહેલાં આપણે કરી દેવાનો થાય છે. જો મોકપોલ ન થાય તો ચૂંટણીની પ્રક્રિયા એટલે કે મતદાનની પ્રક્રિયા શરૂ ન કરી શકાય એવો ઇલેક્શન કમિશનનો આદેશ છે, એટલે મોકપોલ ફરજિયાત કરવાનું થાય અને સૌથી અગત્યની બાબત હોય તો એ મોકપોલ છે. મોકપોલ મતદાન શરૂ થવાના નેવું મિનિટ પહેલાં એટલે કે અંદાજે દોઢ કલાકની આજુબાજુ તમારે શરૂ કરી દેવો પડે. મોકપોલ વખતે જે જે ખરેખર મતદાન શરૂ કરતાં પહેલાં જે મતદાન એજન્ટો હાજર હોય એની ખાતરી આપણે કરી લેવાની છે. વોટિંગ મશીન સંપૂર્ણપણે કામ કરે છે એ પણ જોઈ લેવાનું છે. મશીનમાં અગાઉ કોઈ મત નોંધાયેલા નથી એ આપણે મતદાન એજન્ટને ખાતરી કરાવવાની છે. મતદાન એજન્ટ કમસે કમ બે તો હોવા જ જોઈએ મોકપોલ વખતે. જો મોકપોલ વખતે એક પણ મતદાન એજન્ટ હાજર ન હોય અથવા તો એક હાજર હોય તો પંદર મિનિટ રાહ જોવાની છે અને પંદર મિનિટ પછી પણ જો કોઈ મતદાન એજન્ટ ન આવે તો આપણે મોકપોલની પ્રક્રિયા આગળ વધારવાની છે. મોકપોલની પ્રક્રિયામાં તમે તમારા ઝોનલ અધિકારી અથવા તો તમારા મતદાન મથકમાં જો કોઈ માઇક્રો ઓબ્ઝર્વર હોય તો એને પણ હાજર રાખવા કહી શકો છો. સૌપ્રથમ તો મોકપોલમાં ક્લિયર બટન બધા દબાવીને બધા જ પરિણામો શૂન્ય છે, એટલે કે આ ઈવીએમ મશીનની અંદર કોઈપણ પ્રકારના મત પડેલા નથી એની ખાતરી ખાતરી આપણે મતદાન એજન્ટને કરાવવાની થાય. આ ઉપરાંત વીવીપેટમાં કોઈપણ પ્રકારની સ્લીપ નથી એની પણ આપણે એને ડ્રોપ બોક્સ જે વીવીપેટનું આવે એને રાખી ખોલીને બતાવીને ખાતરી કરાવવાની રહે.
મતદાન પહેલાં જે મોકપોલ કરીએ છીએ એમાં ઓછામાં ઓછા પચાસ મત આપણે આપવા પડે. જો તમારા મતદાન મથકમાં અથવા તો તમારી લોકસભા ચૂંટણી છે એટલે લોકસભાના ઉમેદવારો જો દસ હોય તો દસ પ્લસ નોટા એમ કરીને ટોટલ અગિયારને કમસે કમ પચાસ મત અને દરેકે દરેક ઉમેદવારને કમસે કમ એક મત તમારે આપવાનો થાય, એટલે કોઈ પણ ઉમેદવાર બાકી ના રહે નોટા સહિત, એ તમારે ખાસ જોવાનું રહે છે. પચાસ મતો થઈ જાય એટલે કે મતદાન એજન્ટોને તમારે મતકુટીરમાં લઈ જવાના છે. ત્યાં એક પછી એક એ લોકો મત આપતા જાય. એ દરેક મતની નોંધણી પણ તમારે કરવાની છે. દરેકે દરેક મતને નોંધતા જવાના કે ઉમેદવાર એકને આટલા મત આપ્યા, ઉમેદવાર બેને આટલા મત આપ્યા. જો ક્યાંય તમને વચ્ચે જરૂર પડે તો તમે ત્યાં રિઝલ્ટનું બટન દબાવીને ચેક પણ કરી શકો કે ટોટલ મત મતદાન કેટલું થયું છે આ મોકપોલનું. મોકપોલ પતી જાય એટલે કે મત અપાઈ જાય એટલે આપણે ક્લોઝનું બટન દબાવવાનું છે અને ક્લોઝના બટન પછી રિઝલ્ટ, રિઝલ્ટના બટન પછી દરેક મતદાન એજન્ટને તમારે રિઝલ્ટ બતાવવાનું છે. ત્યારબાદ વીવીપેટના બોક્સમાં જે કાપલીઓ પડે છે એ કાપલીઓની પ્રિન્ટ પણ અંદરથી કાઢી લઈ બધી કાપલીઓ. તમને ખ્યાલ હશે કે એમાં સાત પ્રકારની કાપલી જે છે, સાત કાપલી વધારાની એ જે તે વીવીપેટ જે છે એ પોતાની સેલ્ફ ટેસ્ટિંગ કરતું હોય છે ને એ સેલ્ફ ટેસ્ટની સાત કાપલીઓ હશે. એ સાત કાપલીઓને પણ તમારે અંદર જ રાખવાની છે, પણ એને ગણતરીમાં લેવાની નથી. એ સાત કાપલી અલગ જ તરી આવશે, કારણ કે એમાં કોઈપણ પ્રકારના ઉમેદવારના મતદાન ચિહ્નો નહીં હોય એટલે અલગથી તરી આવશે. એ તમારે અલગથી રાખવાની, એને ગણતરીમાં નથી લેવાની. બાકીની બધી જ કાપલીઓને આપણે ગણતરી પ્રમાણે જોઈ લેવાની કે મતદાન જે પ્રમાણે થયું છે, જે જે ઉમેદવારોને એક નંબરના ઉમેદવારને જો દસ મત પડ્યા હોય તો દસ કાપલી એની નીકળે એ આપણે ખાતરી કરાવી અને એના સમર્થનમાં મતદાન એજન્ટની આપણે મોકપોલ પ્રમાણપત્ર જે આવશે એના ભાગ એકમાં સહી કરાવવાની છે. મોકપોલ પ્રમાણપત્ર જે છે ખૂબ જ અગત્યનું એટલા માટે છે કારણ કે એ આખે આખા મતદાન પ્રક્રિયાને અસર કરતું હોય છે. હવે ડ્રોપ બોક્સને ખાલી કરી નાખવાનું છે અને જે મતદાન કાપલીઓ તમારી છે એ મતદાન કાપલીઓને બહાર કાઢી લેવાની છે, એની ગણતરી કરી લેવાની છે અને એ મોકપો મોકપોલની કાપલી જે છે એને દરેક કાપલીની પાછળ સિક્કો લગાવીને મોકપોલ કાપલી એવી રીતે સિક્કો આવશે તમારી પાસે, એ સિક્કામાં સિક્કો લગાવીને કાળા કવર કવર તમને એક આપવામાં આવશે, કાળા કવરમાં સીલ કરી દેવાનું છે. આ પછી મોકપોલના મતોને ક્લિયર કરવાનું ભૂલવાનું નથી. ખાસ ને ખાસ યાદ રાખજો, મોકપોલના રિઝલ્ટને આપણે ક્લિયર કરવાનું થાય. એ ખાસ પ્રક્રિયા તમારે સમજવાની રહે. મોકપોલ સિક્કા મારેલી સ્લીપને આવા કાળા કવર તમને કાપવામાં આવશે. એ કાળા કવરમાં તમારે સીલ કરી દેવાની છે. મોકપોલનો ફ્લો ચાર્ટ છે, એક પછી એક કઈ રીતે શું કરશો. સૌપ્રથમ તો મતકુટીરમાં ઈવી ઈવીએમ ને વીવીપેટની ગોઠવણી કરો. સીયુમાં ક્લિયર બટન દબાવો, એટલે કે જો જૂનું તમને ખ્યાલ છે કે એકમાત્ર સીયુ એવું છે કે જેમાં સ્વિચ છે ઓન ઓફ કરવાની, બાકી કોઈ પણ ઈવીએમ મશીનના કોઈ પણ વિભાગોમાં ક્યાંય પણ વીવીપેટમાં પણ નથી અને બેલેટ યુનિટમાં પણ ક્યાંય સ્વિચ નથી. સીયુ તમે ચાલુ કરશો એટલે ઓટોમેટિક તમામે તમામ મતદાન એકમો જે છે ચાલુ થઈ જશે. સીયુમાં સૌપ્રથમ તો ક્લિયરનું બટન દબાવો. ડિસ્પ્લેમાં દરેક મતદાર માટે શૂન્ય બતાવશે. એનો અર્થ એવો થયો કે આ અગાઉ સીયુની અંદર કોઈપણ પ્રકારના મતો નોંધાયેલા નથી. વીવીપેટનું ખાલી ડ્રોપ બોક્સ પણ તમે બતાવો અને એને દરેક મતદાન એજન્ટને કહો કે ભાઈ જો જોઈ લો કે ભાઈ આમાં કોઈ પણ પ્રકારની સ્લીપ પડેલી નથી, એટલે કે હવે પછી જે તમે મત આપશો એની સ્લીપો અહીંયા જમા થશે. મોકપોલમાં ઓછામાં ઓછા પચાસ મત મેં હમણાં વાત કરી એ પ્રમાણે નોટા સહિત, અને દરેક ઉમેદવારને ઓછામાં ઓછો એક મત આપણે આપવાનો થાય. સીયુનું ક્લોઝ બટન દબાવો. દરેક મોકપોલ પ્રક્રિયામાં સામેલ મતદાન એજન્ટો મત આપી દે પછી ક્લોઝ બટન દબાવી દો. હવે આપણે રિઝલ્ટ જોવાનું છે. રિઝલ્ટને મતદાન એજન્ટોએ આપેલા મત સાથે સરખાવી મશીન યોગ્ય રીતે કાર્ય કરે છે એ બતાવી દો કે ભાઈ જો આ મશીન કમ્પ્લીટ કાર્ય કરે છે. ત્યાર પછી સ્લીપો કાઢી લો. વીવીપેટમાં સ્લીપોને સીયુનું જે મત આપ્યા છે અને તમે જે નોંધ્યા છે એની સાથે સરખામણી કરો કાપલી સાથે. હવે સીયુનું ક્લિયર બટન દબાવો અને નોંધાયેલા બધા જ મતોને ઝીરો કરો. વીવીપેટની કાપલીની પાછળ મોકપોલ સ્લીપનો સિક્કો મારી અને કાળા કવરની અંદર સ્લીપને મૂકી અને એના ઉપર પિંક પેપર સીલ મારવાનું થાય. પિંક પેપર સીલ ઉપર કાળા પરબીડિયા પર પ્રિસાઇડિંગ અને એજન્ટો બધા જ સહી કરશે. કાળા પરબીડિયા પર વીવીપેટ મોકપોલ સ્લીપ, મતદાન મથકનું નામ, નંબર, વિધાનસભા મત વિસ્તારનું નામ, નંબર અને મતદાનની તારીખ અવશ્ય લખવાની થાય. મોકપોલનું પ્રમાણપત્ર તૈયાર કરવાનું છે તમારે. મોકપોલના પ્રમાણપત્રમાં સૌપ્રથમ તો વિભાગ એ જે છે એ આપણે ભરવાનો થાય. એ હમણાં જોઈએ આપણે બીજા વિડીયોમાં કે મોકપોલનું પ્રમાણપત્ર કઈ રીતે તૈયાર કરવાનું. મોકપોલના પ્રમાણપત્રમાં પણ ઉમેદવારને એજન્ટની સહી આવશે. સીયુને મોકપોલ પૂરું થઈ ગયું એટલે સ્વિચ ઓફ કરી દો. ત્યારબાદ સીયુ અને વીવીપેટનું ડ્રોપ બોક્સ જે છે ને આપણે સીલ કરવાનું છે. સીલ કરવાની પ્રોસેસ પણ તમને હું વિડીયો દ્વારા સમજાવીશ. ટોટલ બટન દબાવી સીયુમાં કોઈ મત નથી એટલે કે ઝીરો છે એની ખાતરી કરી લેવાની. આ ખાસમાં ખાસ અને આઈએમપી વસ્તુ છે.
હવે વીવીપેટ ડ્રોપ બોક્સમાં કોઈ પણ મોકપોલ સ્લીપ ન રહી જાય એની ખાસ તકેદારી રાખજો, કારણ કે મોકપોલ પત્યા પછી તમે એકચ્યુઅલ મતદાન કરવા માટે જઈ રહ્યા છો અને હવે ખરેખર મતદાન શરૂ કરવાની કાર્યવાહી તમારે કરવાની થાય. મોકપોલ કરવાની સિક્વન્સ છે આ. સૌપ્રથમ તો ક્લિયર બટન દબાવો, ત્યાર પછી બેલેટ બટન દબાવીને એક પછી એક મતો આપો. પચાસ મતો આપવાની વાત થઈ છે હમણાં કમસે કમ આપણે. ત્યાર પછી મતો અપાઈ જાય એટલે ક્લોઝ બટન દબાવો. ત્યાર પછી રિઝલ્ટ બટન ઉપર જઈને તમામે તમામ મતો અપાયેલા છે એના ઉમેદવાર વાઇઝ તમે રિઝલ્ટ જોઈ શકો છો અને રિઝલ્ટની ગણતરી કરી દરેક મતદાન એજન્ટને બતાવ્યા પછી તમારે ક્લિયરનું બટન દબાવવાનું થાય, એટલે કે તમામે તમામ મતો પાછા શૂન્ય થઈ જાય. આ છે અલગ અલગ પ્રકારની સીલિંગ પ્રોસેસ માટેની જરૂરી સામગ્રીઓ. એડ્રેસ ટેગ છે, સ્પેશિયલ ટેગ છે, ગ્રીન પેપર સીલ છે, પિંક પેપર સીલ છે. હવે ઈવીએમ મતદાન મથક માટેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, ક્લિયર બટન દબાવીને ડિસ્પ્લેમાં જોઈ લો તમે. પહેલાં તો સૌપ્રથમ આ કામગીરી કરવાની છે કે ઝીરો હોવો જોઈએ. જો એ ભૂલી ગયા તો તકલીફમાં મુકાઈ જશો, એટલે ક્લિયર બટન દબાવો. હવે નવા પ્રકારનું પેપર સીલ તમને આપવામાં આવ્યું છે, એ આ યુનિટના રિઝલ્ટ સેક્શનના ખાનામાં દાખલ કરવાનું, ફોટોમાં બતાવ્યું છે તે રીતે રિઝલ્ટ સેક્શનનું ડોર બંધ કરવાનું અને બે છેડા તમે ચિત્રમાં જોઈ શકો છો એ રીતે બહાર રહે એ રીતે તમારે રાખવાના થાય. એડ્રેસ ટેગ સાથે સીલ કરવાનું, બટન દેખાય તે રીતે સ્પેશિયલ ટેગ લગાવીને તમારે સીલ કરવાનું થાય. હવે પરિણામ વિભાગનો અંદરનો ભાગ પણ આપણે સીલ કરવાનો થાય છે. અંદર તમારે ખાસ પ્રકારની સ્પેશિયલ ટેગ તમને આપેલી છે, એ ક્લોઝ બટન દબાઈ ન જાય તે રીતે વ્યવસ્થિત લગાવી અને સીલ કરવાનું થાય. આટલું ફરજિયાત કરવાનું છે. મોકપોલ પછી સીયુના ક્લોઝ બટનને ફરજિયાત દબાવવું, એટલે કે ક્લોઝ કરી દેવું. વીવીપેટના પેપર સ્લીપ સાથે સીયુના મોકપોલની પરિણામની ગણતરી કરવાની. મોકપોલ કાપલીને વીવીપેટમાંથી ફરજિયાત હટાવી લેવા, એટલે કે દૂર કરી દેવા. મોકપોલ થયા પછી વીવીપેટમાં એક પણ સ્લીપ ના રહે એની ખાસ તમારે કાળજી રહેવાની રહે. સીયુ એકમના તમામે તમામ મોકપોલના ડેટાને શૂન્ય કરી દેવા, એટલે કે ક્લિયર બટન દબાવીને. વીવીપેટને તેના પર સીધો પ્રકાશ ન પડે એ રીતે ગોઠવાય તે જોવું. એ ખુલ્લી બારી તરફ ના રહે એ તમારે ખાસ જોવાનું રહે. હવે મતદાનના દિવસે પ્રમુખ અધિકારીના રિપોર્ટ જે છે એ મોકપોલ સર્ટિફિકેટ એ ભાગ નંબર એકમાં હશે. ભાગ નંબર બે સીયુના પાવર પેકની બદલી માટે છે, એની આપણે વિસ્તૃત ચર્ચા અલગથી વિડીયોમાં કરશું. હવે મોકપોલ દરમિયાન ખાસ ને ખાસ તમારે જોવાનું છે કે જો મોકપોલ દરમિયાન બીયુ બગડે, એટલે કે બીયુમાં કશી એરર આવે, આમ તો એરર નથી આવતી, પણ જો એરર આવે તો સમજી લેવાનું તમે કે ત્રણેય એકમોને તમે જોઈન્ટ કરવામાં ક્યાંક ભૂલ કરી છે, તો વ્યવસ્થિત લેચીસોને દબાવીને ફરીથી જોઈન્ટ કરવાના છે. બીજું કશું નથી કરવાનું, માત્ર ને માત્ર લેચીસને વ્યવસ્થિત તમે એન્ટર કરી અને જોડશો તો ફરીથી તમારું સીયુ કાર્યરત થઈ જશે. બીયુ બીયુ જો કાર્યરત ના હોય, એટલે બગડેલું લાગે તમને, એના એરર આવતી હોય, તો માત્ર બીયુ બદલવાનું. આ મોકપોલ દરમિયાનની વાત છે. મોકપોલ કરતા હો એ સમય દરમિયાન જો કંઈ તકલીફ થાય તો શું કરવું? સીયુ નથી કામ કરતું બરાબર તો સીયુ જ ખાલી બદલો. વીવીપેટ નથી કામ કરતું તો માત્ર વીવીપેટ વીવીપેટ બદલો. એનો અર્થ એવો થયો કે મોકપોલ દરમિયાન કોઈ પણ એક ઈવીએમ મશીનનો ભાગ જે છે બદલ ખરાબ થાય, લાગે તમને કે એરર આવે છે, તો માત્ર ને માત્ર એ ભાગને જ તમારે બદલવાનો થાય. અને બદલેલો જે એકમ તમે રાખો છો, બીયુ, સીયુ હોય કે વીવીપેટ હોય, એ બધાની ઉપર મોકપોલ રિપ્લેસ્ડનું સ્ટીકર મારવાનું થાય ફરજિયાત. અને ખાસ ને ખાસ આ વખતની નવી સૂચના છે કે આવું મોકપોલ દરમિયાન જે બદલવામાં આવેલું બિન કાર્યરત બીયુ, સીયુ કે વીવીપેટ હોય એને કોઈ પણ સંજોગોમાં મતદાન મથકમાં રાખવાનું નથી. એ મશીનને તમારે સેક્ટર ઓફિસરને સુપ્રત કરી દેવાનું થાય. હવે જો એ વાસ્તવિક મતદાન દરમિયાન જો મશીન બગડે તો શું કરવું? પહેલાં તો મોકપોલ દરમિયાન બગડેલું હોય તો જે બગડે, જે તમારું એકમ બદલેલું બગડેલું હોય, સીયુ, બીયુ કે વીવીપેટ, માત્ર સિંગલ સિંગલ બદલવાનું થાય. પણ વાસ્તવિક મતદાન દરમિયાન જ્યારે મતદાન ચાલુ થઈ જાય એ સમય દરમિયાન જો બીયુ કે સીયુ બગડે તો આખે આખો સેટ બદલાવાનો થાય તમારે. એટલે કે બીયુ બદલાવાનું, સીયુ પણ બદલાવાનું અને વીવીપેટ પણ બદલાવાનું. અને ફરીથી તમારે મોકપોલ કરવાનું થાય, નોટા સહિત દરેક ઉમેદવારને એક એક મત આપીને, માત્ર એક એક જ મત આપવાનો છે. અને જે મોકપોલનું સર્ટિફિકેટ છે એમાં તમારે એ જ રીતે ફરીથી નવી પ્રક્રિયાને અનુસરવાનું થાય. દરેક વખતે આપણે મોકપોલમાં અગાઉ જે પ્રમાણે પ્રક્રિયા કરી એ જ રીતે આમાં પણ પ્રક્રિયા કરવાની, પણ એક એક જ મત આપવાના છે આ વખતે, જો બીયુ કે સીયુ બગડેલું તમને દેખાય અથવા તો એરર આવે તો. જો વીવીપેટ બગડે, એટલે કે કાર્યરત નથી, તો માત્ર વીવીપેટ બદલવાનું છે, પણ એમાં મોકપોલ નથી કરવાનું. સીયુમાં જો replace power pack of C U એવી એરર આવે, એટલે કે પાવર પેક જે એનું આવે છે, તો તમારે માત્ર સીયુની બેટરી બદલવાની, એમાં પણ મોકપોલ નથી કરવાનું. જો સીયુમાં replace power pack of V V PAT એવી એરર આવે, એટલે કે વીવીપેટનું પાવર પેક બદલવાનું કે એની બેટરી બદલવાનું કે, કારણ કે તમને ખબર છે કે સીયુ સીયુ અને વીવીપેટ આ બંનેમાં જ આપણી પાસે બેટરી હોય છે, એટલે સીયુ અને વીવીપેટની બેટરી બદલી નાખવાની, પણ એમાં મોકપોલ કરવાનું થતું નથી.
વાસ્તવિક મતદાન દરમિયાન બિન કાર્યરત થયેલા B U, C U, V V PAT presiding officer પાસે રહેશે અને પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા રિસીવિંગ સેન્ટર ખાતે જમા કરવામાં આવશે. એટલે કે વાસ્તવિક મતદાન દરમિયાન જો કોઈ મશીનમાં એરર આવે અને બદલાવાની પોઝિશન ઊભી થાય તો તમારે એને આપી દેવાના છે તમારા ઝોનલ અધિકારીશ્રીઓને. ઝોનલ અધિકારીશ્રીઓ તમારા સંપર્કમાં સતત રહેશે. તો કોઈપણ સંજોગોમાં વીવીપેટના સીલ કરેલા ડ્રોપ બોક્સને પછી ખોલવાનું નહીં. એક વખત સીલ થઈ ગયું એટલે પતી ગયું. પછી એ એકચ્યુઅલ મતદાન માટે મથક માટે એક એકચ્યુઅલ મત આપવા માટે આપણે એને તૈયાર કર્યો છે, એટલે એને તમારે વારંવાર ખોલવાનું નથી. કોઈપણ કનેક્શન અથવા તો ડિસકનેક્શન વખતે સીયુની સ્વિચ બંધ રાખવી. ફરજિયાત સીયુની સ્વિચ બંધ રાખીને જ તમે કનેક્શન કરી શકો અથવા તો ડિસ્કનેક્ટ કરી શકો. લાલ અને કાળા કલર કોડને મેચ કરીને જોડો, એટલે કે લાલ સાઈડનું લાલ બાજુ અને કાળા સાઈડનું કાળા બાજુ. સીયુની સ્વિચ ચાલુ કરતાં પહેલાં વીવીપેટ સ્વિચને અનલોક સ્થિતિમાં રાખો. અનલોક જો જ્યારે પણ વીવીપેટને ટ્રાન્સફર કરવામાં આવતું હોય તે એક જગ્યાએથી બીજી જગ્યાએ, ત્યારે એને ટ્રાન્સફર મોડમાં રાખવાનું થતું હોય છે, એટલે કે એના નોબને તમારે ઊભી સ્થિતિમાં રાખવાનું છે. અને હવે તમે તૈયાર થઈ ગયા છો વોટિંગના એકચ્યુઅલ કામ માટે. વધુ વિડીયો માટે અને વધુ માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહેશો. જય જય ગરવી ગુજરાત.